Surat ના ઉન વિસ્તારમાં ગુંડા તત્વો છે બેફામ બન્યા છે. ઉન BRTS સ્ટેશન પર તોડફોડ કરવામાં આવી છે. સ્ટેશનમાં તોડફોડ કરીને બસના કાચ તોડી કાઢ્યા. બસ સ્ટેશન પર બેઠેલા લોકોને પણ તેમણે ધમકાવ્યા હતા. તોડફોડની ઘટનાને લઈને પોલીસને જવાબદારી સોંપવામાં આવી છે. ત્રણ લોકો સામે તોડફોડ કર્યા અંગેની ફરિયાદ પણ થઈ છે. સીસીટીવી ફૂટેજ તેના સામે આવ્યા છે. આપ જુઓ, ઉન BRTS બસ સ્ટેશન છે ત્યાં તોડફોડ કરવામાં આવી. બસ સ્ટેન્ડ પર બેઠેલા લોકોને તેમણે ધમકાવ્યા. આ જે શખ્સો છે, આપ જુઓ, એ વ્યક્તિ કઈ રીતે ખુલ્લેઆમ લોકોને ધમકાવી રહ્યો છે, તોડફોડ કરી રહ્યો છે અને સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. હવે અસામાજિક તત્વો છે ખુલ્લેઆમ આ પ્રકારની ગેરરીતિઓ કરીને પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે. હાલ તો આ અંગેની ફરિયાદ નોંધાઈ છે. સીસીટીવીના આધારે આ શખ્સ કોણ છે તેની પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તો ઉન વિસ્તારમાં ગુંડા તત્વો જે રીતે બેફામ રીતે વર્તન કરી રહ્યા છે, જેમ ફાવે એમ લોકોને ધમકાવતા પણ નજરે પડી રહ્યા છે. ચેતન અમારી સાથે જોડાઈ ગયા છે. ચેતન, આવારા અને ગુંડા તત્વો જે રીતે બેફામ રીતે લોકોને ધમકાવી રહ્યા છે, સીસીટીવી ફૂટેજ તેના સામે આવ્યા છે. કોણ છે આ વ્યક્તિ, શું તે અંગેની માહિતી?
જી, બિલકુલથી. ખાસ કરીને જે ઘટના છે તે Surat ના ઉનપાટિયાની છે, જ્યાં BRTS બસ સ્ટેન્ડ જે છે તેમાં ત્રણ જેટલા જે અસામાજિક તત્વો છે તેમના દ્વારા તોડફોડ કરવામાં આવી હતી. શરૂઆતના સમયે જે BRTS ના જે દરવાજા છે તેમાં તોડફોડ કરવામાં આવી હતી અને ત્યારબાદ જે બસ ત્યાં આવી પહોંચી હતી તે બસના કાચ પણ તોડી નાખવામાં આવ્યા હતા. બાદમાં આ ત્રણેય જે અસામાજિક તત્વો છે ત્યાંથી ભાગી છૂટ્યા હતા. સમગ્ર બનાવને લઈને જે BRTS બસના જે કોન્ટ્રાક્ટર છે તેમના દ્વારા ભેસાણ પોલીસ મથકમાં અંગે અરજી પણ આપવામાં આવી છે. મહત્વની વાત છે કે આ સમગ્ર જે ઘટના છે તે ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. શા માટે BRTS જે બસ સ્ટેશન છે તેમાં તોડફોડ કરવામાં આવી છે તે હજુ સુધી જાણી શકાયું નથી.
બિલકુલ, આભાર ચેતન સમગ્ર વિગત બદલ. તો અમદાવાદમાં નાગરિકોની સુરક્ષા માટે મુકાયેલા સીસીટીવી કેમેરા ગાયબ થઈ ગયા છે. નવરંગપુરામાં.